નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. સુરેન્દ્રનગર લખતર હાઈવે પર જમરગામ નજીક ત્યારે આજે વહેલી સવારે બે કાર વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં એક કારમાં આગ લાગીથી એક જ પરિવારના સાત સભ્યોના કરુણ મોત નીપજ્યા હોવાના દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, અકસ્માત એટલો ભયાનક હતો કે કારમાં સવાર લોકોને બહાર નીકળવાનો સમય પણ ન મળ્યો હતો અને તેઓ જીવતા ભથ્થું થઈ ગયા હતા. મળતી વિગતો અનુસાર વાત કરવામાં આવે તો મળતી માહિતી મુજબ સુરેન્દ્રનગર અમદાવાદ હાઈવે પર ત્યારે મિત્રો કોઠારિયા ગામ નજીક આ અકસ્માત થયો હતો. એક ત્યારે કાર કકડું ગામથી ત્યારે સુરેન્દ્રનગર તરફ આવી રહી હતી, ત્યારે બીજી કાર સામેથી આવતી હતી. બંને વચ્ચે ધક્કાભેર ટક્કર થતાં એક જ કારના રોડની સાઈડમાં કાપકી અને સળગી ઉઠી હતી. આગની જ્વાળા એટલી વિકરાળ છે કે કારમાં સવાર લોકોના મૃતદેહ બળીને ભથ્થું થઈ ગયા હતા, જેના કારણે ઓળખાણ પણ ત્યારે મિત્રો મુશ્કેલ બની છે. ત્યારે તેની ઘટનાની જાણ થતાં સ્થાનિક લોકો, પોલીસ, 108 એમ્બ્યુલન્સ અને ફાયર ત્યારે મિત્રો બ્રિગેડની ટીમો ઘટના સ્થળે દોડી આવી હતી. ફાયર બ્રિગેડ એક કલાકની જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.